નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે આલોક મિશ્રા. મિત્રો, મહત્વની વાત કરીએ કે national sports Day અંતર્ગત 29થી 31 દરમિયાન આપણે શાળા કક્ષાએ કાર્યક્રમો કરવાના થાય છે અને આ શાળા કક્ષાએ કરેલ કાર્યક્રમો, જે સ્પોર્ટ્સને લઈને કરેલ એક્ટિવિટી આપણે fit india ઉપર અપલોડ કરવાની થાય છે. શું છે મહત્વની જાણકારી? તો બનાસકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી દ્વારા આ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યના જે મારા આચાર્યશ્રીઓ છે, તો આ એક્ટિવિટી પોતાની શાળામાં ફરજિયાત કમ્પલસરી છે અને આ એક્ટિવિટીના ફોટોગ્રાફ્સ અને વિડીયો, જે સમગ્ર પ્રક્રિયા છે, શું છે સમગ્ર પ્રક્રિયા, કેવી રીતે આપણે એકાઉન્ટ બનાવવાનું છે અને કઈ રીતે આપણે વિડીયો અપલોડ કરવાના છે. તો મિત્રો, મહત્વની વાત કરવા જઈ રહ્યા છે, સ્ક્રીનમાં તમે દેખાઈ રહ્યું છે તો fitindiagov.in website આપ અહીંયા જોઈ રહ્યા છો, એને આપણે ઓપન કરી દેવાની રહેશે અને આ જે તમામ પ્રોસેસ છે ત્રણ પાર્ટમાં આપણે કરવાની થશે. સૌપ્રથમ આપણે પ્રતિજ્ઞા લેવડાવવાની રહેશે, ઇવેન્ટનું આયોજન કરવાનું રહેશે અને આપણે ફોટોગ્રાફ્સ અપલોડ કરવાના રહેશે અને તમામ સમગ્ર પ્રક્રિયા થઈ જાય એટલે શાળાને એક સર્ટિફિકેટ પણ મળવા પાત્ર છે. તો સૌપ્રથમ આપણે fit india ની વેબસાઇટ ઉપર જવાનું રહેશે અને અહીંયા તમે જોઈ રહ્યા છો national sports Day. અહીંયા મહત્વની વાત છે કે fit india ની વેબસાઇટ ઉપર national sports Day ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. અહીં જોઈ રહ્યા છો, આપણે ક્લિક કરી દીધું છે. National sports Day ઉપર ક્લિક કરતાની સાથે આપણને "Nation wide celebration of sports spirits and unity, एक घंटा खेल खेल के मैदान में", એ તમને સ્લોગન જોવા મળશે અને આપણા ગ્રેટ હોકી ખેલાડી મેજર ધ્યાનચંદનો પણ અહીંયા આપણને ફોટો જોવા મળશે. હવે આપણે રજીસ્ટ્રેશન પ્રોસેસમાં જવાનું રહેશે. તો રજીસ્ટ્રેશન પ્રોસેસ માટે આપણે અહીંયા લોગિન પ્રક્રિયા ઉપર જવાનું રહેશે. અહીં જોઈ રહ્યા છો કે કર્સરની બાજુમાં લોગિન છે, એને આપણે લોગિન પ્રોસેસ કરવાની રહેશે. મિત્રો, લોગિન પ્રોસેસ કરતા માટે આપણે બે બાબતો ધ્યાનમાં રાખવાની રહેશે. તો જો અહીંયા તમે લોગિન પ્રોસેસ એટલે કે fit india ની અંદર તમારું એકાઉન્ટ છે તો તમારે એકાઉન્ટ બનાવવાની જરૂર નથી. યુઝર આઈડી એટલે કે ઈમેલ આઈડી અને પાસવર્ડ અને કેપ્ચા કોડથી તમે લોગિન કરી શકો છો. પણ તમારી પાસે એકાઉન્ટ નથી તો ક્રિએટ એન એકાઉન્ટ ઉપર કરવાનું રહેશે. તો અહીં જોઈ રહ્યા છો, ક્રિએટ એન એકાઉન્ટ ઉપરની કરતાની સાથે વિગતો આપણને જોવા મળે છે. અહીંયા મિનિસ્ટ્રી એન્ડ ડિપાર્ટમેન્ટ્સ, તો અહીંયા આપણે ઘણી બધી મિનિસ્ટ્રીઓ આવશે ભારત સરકારથી લઈને, તો આપણે સ્ટેટ ડિપાર્ટમેન્ટ અહીંયા આપણે સિલેક્ટ કરવાનું રહેશે. આપણું સ્ટેટ ડિપાર્ટમેન્ટ અહીંયા ગવર્મેન્ટ આપણે સિલેક્ટ કરી દઈશું. અહીં જોઈ રહ્યા છો, પ્રોસેસ થઈ રહી છે અને એના પછી આપણે your name, school name, organization name અહીંયા આપણે ટાઈપ કરવાનું રહેશે. અહીંયા આપણો શાળાનો ઈમેલ આઈડી લખવાનો રહે છે. એના પછી શાળાના આચાર્યશ્રીનો અહીંયા મોબાઈલ નંબર લખવાનો રહે છે.
અને જે વિગતો છે એ આપણે સ્ટેટ અહીંયા સિલેક્ટ કરશું, અહીંયા ડિસ્ટ્રિક્ટ આપણે સિલેક્ટ કરવાનું રહેશે, અહીંયા આપણે બ્લોક સિલેક્ટ કરવાનું રહેશે, અહીંયા આપણે જે ગામમાં આપણી શાળા આવેલી હોય છે એનું વિલેજ સિલેક્ટનું નામ લખવાનું રહેશે. અને જે પાસવર્ડ છે મિત્રો, અહીંયા પાસવર્ડ 8 અંકનો બનાવવાનો રહેશે અને આ 8 અંકની અંદર આલ્ફાબેટિકલ, નંબરિક, સ્મોલ અને તમામ જે કેરેક્ટર છે એનો ઉપયોગ કરીને બનાવવાનો રહેશે. અને છેલ્લે "Please enter the captcha code", આ કેપ્ચા કોડ નાખીને સાઇન અપ કરી લેવાનું રહેશે. સાઇન અપ કરતાની સાથે આપ જે તમામ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા અહીંયા પૂર્ણ થઈ જશે અને આપ લોગિન કરી શકો છો.